ભાજપ લોકસભાના ઉમેદવાર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બેનર લગાવનાર ત્રણ યુવકોનો રાત્રે થયો છુટકારો. વિપક્ષ નેતા અમીબેન રાવતે કર્યા ભાજપ પર આકરા પ્રહાર. ભાજપા લોકસભા ઉમેદવાર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બેનરો લગાડનાર ત્રણ યુવાનોને રાત્રે થયો છુટકારો. મારો અંતરાત્મા જાગ્યો અને ભાજપના નેતાઓ અને કાર્યકરો જે બોલી નથી શકતા તેમનો અવાજ બનીને આ બેનર મેં જ લગાડ્યા, હેરી ઓડની કબૂલાત. આ ઘટના પાછળ ભાજપના નેતાઓ છે. આવનારા સમયમાં ભાજપના મોટા માથાના નામ ખુલશે અને વધુ એક સસ્પેન્શન લેવાય તો નવાઈ નહીં, પાલિકા વિપક્ષ નેતા. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
છે, સાથે અન્ય એક બીજો પણ કાર્યકર છે. હાલ તમે પન્ના મોમાયા સાથે વાતચીત કરી, શું વાતચીત થઈ?
I think ચૂંટણીનો માહોલ છે, ભારતીય જનતા પાર્ટીનો કેન્ડિડેટનો ખૂબ વિરોધ ચાલી રહ્યો છે અને આ કેન્ડિડેટના વિરોધ પાછળ ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જેમના ઈશારે આ અટકો થઈ છે એ લોકોને બી ખ્યાલ છે કે પાછળથી એમના જ મોટા માથાના નામ ખુલવાના છે અને જેમ એકને સસ્પેન્ડ કર્યા, તમે આગવી દિવસમાં બીજા કોઈનું સસ્પેન્શન સાંભળશો તો નવાઈ નહીં. અત્યારે અમને એવી માહિતી છે કે નોન એનસી ગુનો છે અને પૂછપરછ કરીને એમને છોડી દેવામાં આવશે.
બેન, બિલકુલ, આ જે બેનરો લાગ્યા એ બાબતે તમારું શું કહેવું? કારણ કે સીસીટીવી ફૂટેજ પણ ક્લિયર નથી અને છતાં પણ
મારું બહુ સ્પષ્ટ માનવું છે, કોંગ્રેસને વિરોધ કરવો હોય, બેનર લઈને ઊભા રહે તો કોઈ ગુનો નથી બનતો. અમે સામી છાતીએ વિરોધ કરીએ, બંધ અંધારામાં ના કરીએ. આ વિરોધ એ જ લોકો પાછલા બારણે કરાવી શકે જેને એનાથી પોલિટિકલ માઇલેજ લેવો હોય. ભારતીય જનતા પાર્ટીનું કોણ ઉમેદવાર છે એનાથી કોંગ્રેસને કોઈ ફરક નથી પડતો. અમે તો ચૂંટણી લડવાના છે એમ લડવાના જ છે. આનો બેનિફિટ સીધો આંતરિક જૂથવાદમાં ભારતીય જનતા પાર્ટીના અમુક ગ્રુપને અમુક લોકો લેવા માંગતા હોય કે જે લોકોને સાંસદ બનવાની મહેચ્છા હતી, ઉમેદવાર બનવાની મહત્વ મહત્વાકાંક્ષા હતી, એ લોકોએ પોતાના નામ નથી આવ્યા ત્યારે પોતાની રીતે વિરોધ કરી નથી શકતા, કારણ કે જોયું કે જ્યોતિબેને વિરોધ કર્યો તો સસ્પેન્ડ થઈ જાય છે, તો સસ્પેન્શન બી ના થાય ને વિરોધ બી પ્રકટ થાય. એના માટે કોઈકને ચોરી સંચાર હોઈ શકે કે કોઈકના ઈશારે કામ થયું હોય. હવે પોલીસ એની પૂછપરછ કરે છે, પણ ચોક્કસ તમે જોશો કે કોઈ મોટા માથાના નામ નીકળશે.
પ્રદેશ નેતૃત્વ સાથે કોઈ વાતચીત થઈ આ બાબતે?
ના.
કોઈને ટેલિફોનિક ચર્ચા થઈ હોય કોઈની સાથે?
I think અમારા યુથ કોંગ્રેસના પ્રેસિડેન્ટ અને એનએસયુઆઈના પ્રમુખ એમના જે ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશન્સના હેડ છે એમના સંપર્કમાં છે.
તમને લાગે છે આ ભાજપની જૂથબંધી છે તેમાંથી જ આ ખોટું નામ આવશે?
એના સિવાય કંઈ છે જ નહીં એમાં, એના સિવાય કંઈ છે જ નહીં ભાઈ. ચાલો.
મારો ભાઈ
જી, હેરી, શું કહેશો, જે આક્ષેપો તમારી પર લાગ્યા છે, તમારી અટકાયત પણ કરવામાં હતી, શું કહેશો?
થોડુંક આમ આવી જાય ને
जुल्मी कितना जुल्म करेगा सत्ता के हथियारों से, चप्पा चप्पा गूंज उठेगा इंकलाब के नारों से।
મેમ, હજી પેલા જગ્યામાં.
ઓગણીસો સુડતાલીસના પહેલા, ઓગણીસો સુડતાલીસમાં જ્યારે મહાત્મા ગાંધીએ અને સરદાર વલ્લભભાઈ પટેલે દેશમાંથી અંગ્રેજોને જે રીતે ભગાડ્યા હતા, આ એ વડોદરા શહેરથી એક આંધી ઊભી થઈ છે કે આજે અત્યારના અંગ્રેજો છે જે યુવાનોને જેટલા પણ એના વિરોધ કરે છે એને દબાવવાની જે કોશિશ કરી રહી છે એ ખરેખર બહુ દયનીય છે. પણ અમારા જેવા નવ યુવાનો તમે છ કલાક નહીં, બાર કલાક નહીં, પણ બાર બાર વર્ષ સુધી પોલીસ સ્ટેશનની અંદર રાખશો કે જેલમાં રાખશો ને તો પણ અમે કોંગ્રેસના છે, કોઈ વાર ડરે નહીં અને કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ ડરવાના નથી. અને અમારા નેતા રાહુલ ગાંધીએ કીધું છે, સહો મત ડરો મત. અને આ રંજનબેન ભટ્ટ જે બે વર્ષથી ધારાસભ્ય, બે ટર્મથી ધારાસભ્ય છે, દસ વર્ષથી સાંસદ છે, બે ટર્મથી સાંસદ છે અને ત્રીજા ટર્મ માટે એમની ટિકિટ મળી છે. એમનું આવું અમારા પ્રત્યે, યુવાનો પ્રત્યેનું જે આ કૃત્ય આજનું છે, જેમને દબાવવાની કોશિશ કરી છે, તો હું કહેવા માંગુ છું કે આવા સંસદ અમે જો મારો પક્ષ મને ટિકિટ આપશે તો આની સામે લડવા તૈયાર છું.
હેરી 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 હેરી, સવાલ એ છે કે આ બેનર ક્યાંથી છપાયા હતા, કોના કહેવાથી છપાયા હતા?
હેરીભાઈ, સવાલ
બેનર મારો અંતરાત્મા જાગ્યો કે ભાઈ ભાજપના ભાજપના નેતાઓ જેમને બોલવું છે પણ આ લોકો સત્તાથી દબાઈ દે છે, કોઈની ટિકિટ કાપી કાઢે, કોઈને પક્ષમાંથી હાંકી કાઢે, એ બીકના કારણે એ લોકો બોલતા નથી. તો મેં કીધું લાવો એમનો અવાજ એમના લોકો ના બનતા હોય તો કોંગ્રેસીઓ તો દરેકના અવાજ છે, તો અમે હર હંમેશ લોકોનો અવાજ બનતા રહીશું અને પબ્લિક સાથે પણ રહીશું.
બિલકુલ, જે સૂત્ર વપરાયું હતું કે રંજનભાઈ હવે તમારી ખેર નથી, એ સૂત્ર તમારા દિમાગમાં ક્યાં થયું કે કોઈ લખીને આપ્યું?
જે સૂત્ર લગાવવામાં આવ્યા છે, જે બેનરો લગાવવામાં આવ્યા છે, એનો જાહેર જનતામાં વિરોધ છે. અને અમે દિવસ દરમિયાન આ લગાવવાના હતા, બરોબર, દિવસ દરમિયાન અમે આનો વિરોધ કરવાના હતા, પણ રાત્રે આ બેનર અમે લગાવ્યા એટલા માટે કે ભાઈ શાંતિ રીતે અમે આ બેનર લગાવી શકીએ. અમે કોઈ પણ જગ્યાએ મોઢું નથી બાંધ્યું, અમારું મોઢું ખુલ્લું જ હતું ને મેં મેં બેનર બાંધ્યું છે. એટલે જે લોકમાં લોકોમાં રોષ છે એ આજે બહાર આવ્યો છે, એ મારા થ્રુ બહાર આવ્યો છે. અને આજે જાહેર વડોદરા શહેરની જાહેર જનતા, જેટલા લોકો અને ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ જે નથી બોલી શકતા એનો અવાજ બની આજે જે મેં બેનરો માર્યા છે એનાથી એ લોકોનો અવાજ બહાર નીકળ્યો છે.
બિલકુલ હેરીભાઈ, એમાં સાથે સાથે મોદીજીના પણ વખાણ કરવામાં આવ્યા છે, તમે શું કહેશો?
ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી જ્યારે દેશના વડાપ્રધાન હોય પણ એમને વડોદરાની, ગુજરાતની અને દેશની જનતા સાથે જ્યારે મોંઘવારી, બેરોજગારીથી દેશ પીડાઈ રહ્યો હોય તો જે આ મોંઘવારી એમને વધારી છે, બેરોજગારીને લીધે કેટલા યુવાનો આત્મહત્યા કરે છે, તો આ જે અવાજ છે એ પહોંચાડવા માટે અમે આ બેનરો લગાડવામાં આવ્યા હતા.
હેરી, માનો છો આ ભાજપના કોઈ નેતા કોઈ કોની જોડે સંકળાયેલો છો કે એવી વાત છે? આમાં તથ્ય કેટલી છે?
હું જાતે જ કહું છું, મેં જ બેનર લગાવ્યા હતા. મારા અંતરાત્માએ કીધું, પૂર્વ મેયર જ્યોતિબેન પંડ્યા કહેતા હોય કે મારો અંતરાત્મા રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ મહિલા મોરચાના એ બોલતા હોય તો મારો અંતરાત્મા જાગ્યો અને મેં બેનર માર્યા છે.
હજુ કોઈ વિસ્તારમાં લગાવવાના?
સત્તા સત્તાની સામે જે પણ જગ્યાએ જે પણ વસ્તુનો ખરાબ રીતે પ્રજાના પૈસાનો વ્યય થતો હશે, પોલમપોલ થતી હશે, તેનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડીશું અને આવો વિરોધ સદાય માટે રહેશે, પરસેવો પાડી દઈશું.
લોકસભામાં સર તૈયાર લોક
રાત્રે બેનર લગાયા, સવારે કેમ કાઢી દેવામાં આવ્યા?
બેનર લગાયા જ છે, મેં જ લગાયા છે, સવારે અમારા દ્વારા કાઢવામાં આવ્યા નથી. એ કોણે કાઢ્યા છે એનો અમને અંદાજો નથી.
હેરી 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 સવાલ એ છે કે હવે લોકસભાની ચૂંટણી છે, સંસદ સભ્યની ટિકિટ મળશે તો આપનું કેવું, આપ લડો ઈચ્છો છો?
હું યુવાનો માટે, બેરોજગારી જે અત્યારે છે એમના માટે લડવા તૈયાર છું, શિક્ષણ માટે લડવા તૈયાર તૈયાર છું. અને આવા બેન જે દસ વર્ષથી સાંસદ હોય, બે ટર્મથી સાંસદ હોય, ચિંગમની જેમ ચોટેલા હોય, એમને પરસેવો પાડવા માટે જો પક્ષ મને ટિકિટ આપશે તો પરસેવો પાડી દઈશ.
Okay.
Subscribe now and press the bell icon. Never miss an update.